Visavadar અને કડીની પેટા ચૂંટણી જે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગઈ છે અને આ બેઠકને લઈને આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, ત્રણેય પાર્ટીઓ પોતાના ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયાઓ તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. અને તે વચ્ચે કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો એ કયા ઉમેદવાર છે જે આમ આદમી પાર્ટીમાંથી kadi બેઠક ઉપર લડશે? નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ Ishudan Gadhvi દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ kadi વિધાનસભાની બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડા જે છે તે બેઠક kadi વિધાનસભાની બેઠક પરથી ચૂંટણી લડશે, જેમાં તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ છે જગદીશ ચાવડા અને તેમની પસંદગી જે છે તે kadi વિધાનસભાની બેઠક પરથી કરવામાં આવી છે. અને આપણે જણાવી દઈએ કે kadi બેઠક જે છે તે એસસી એસટી અનામત બેઠક છે, જેમાં પૂર્વ ધારાસભ્ય કરસન સોલંકીના કેન્સર દ્વારા જે મૃત્યુ થયું હતું ત્યારબાદ આ બેઠક ખાલી પડેલી હતી અને 19 જૂનના રોજ આ બેઠક ઉપરથી ચૂંટણી યોજાવાની છે અને તેને લઈને આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરી દીધી છે. જગદીશ ચાવડા આ બેઠક ઉપરથી ચૂંટણી લડશે. તો આ મુદ્દા અંગે Ishudan Gadhvi દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે કડીની જે પેટા ચૂંટણી યોજાવાની છે એ માટે આમ આદમી પાર્ટીએ માનનીય અરવિંદ કેજરીવાલજી, રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યું છે કે યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ. kadi વિધાનસભામાં તેઓ kadi સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી kadi વિધાનસભાની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે અને જીતશે, મને પૂરો વિશ્વાસ છે. આ ચૂંટણી એ ભાજપને, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર, ભાજપનો જે બેરોજગાર યુવાનો ઉપર હોય, મહિલાઓ ઉપર જે વિવિધ રીતે અત્યાચારો થાય છે, નોકરીઓમાં ગપલા થાય છે, ખેડૂતોને ભાવ નથી મળતા, મોંઘવારી ચરમસીમાએ છે, આ બધા જવાબ આપવાનો અને આપવાનો સમય એટલે kadi અને વિસાવદરની ચૂંટણી છે. ત્યારે આજે kadi વિધાનસભામાં માનનીય જગદીશભાઈ ચાવડાને જાહેર કરતા અમે આનંદ અનુભવીએ છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે જગદીશભાઈ ચાવડા મજબૂતાઈથી Kadi વિધાનસભાની ચૂંટણી લડશે અને જીતશે.
જી, જે રીતે વાત કરવામાં આવે તો Ishudan Gadhvi દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બેઠક ઉપરથી kadi વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડા જે છે તે ચૂંટણી લડશે. અને આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલાં જ આમ આદમી પાર્ટીએ kadi વિધાનસભાની બેઠક પરથી પોતાના કાર્યાલયનું ઓપનિંગ પણ કર્યું હતું અને ત્યારબાદ તજવીજ શરૂ કરી દેવામાં આવી હતી આમ આદમી પાર્ટી તરફથી કે આ બેઠક ઉપરથી કયા ઉમેદવારો જે છે તેમની પસંદગી કરી શકાય છે, કયા ઉમેદવારને આ ચૂંટણી લડાવી શકાય છે. અને છેલ્લે આમ આદમી પાર્ટી દ્વારા આ બેઠક ઉપરથી નામ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં જગદીશ ચાવડા જે છે તે આ બેઠક ઉપરથી ચૂંટણી લડશે. તો હવે જોવું રહ્યું કે આ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાંથી કયા ઉમેદવારો હશે જે ચૂંટણી લડશે. જેમાં આપને જણાવી દઈએ કે 19 જૂનના રોજ આ બેઠક ઉપરથી ચૂંટણી જે છે તે યોજાશે. વિસાવદર અને kadi આ બંને બેઠકમાં 19 જૂને ચૂંટણી યોજાવાની છે અને 23 જૂનના રોજ તેના પરિણામો આવવાના છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.